કારણ શું અખિલ માલિક જેલમાં મથુરાની જેલમાં બાપા એમ કે રામ મર્યાદા કૃષ્ણ છે પૂર્ણ પુરુષોત્તમ છે સાંભળજો મિત્રો રામ મર્યાદા પુરુષોત્તમ છે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે રામની હારે મર્યાદાના બંધનો લાગી જાય ને કૃષ્ણને ખભે હાથ રાખીને પણ વાત કરી શકાય સાહેબ અને એની લીલા અટપટી કેવી છે વગલામાં વાહલી પણ વગાડી હગે રણ શંખ પણ વગાડી શકે સાહેબ ગોપીઓના વસ્ત્ર હરણ પણ કરી શકે અને દ્રૌપદીના ચીર પૂરવાય પૂગી જાય છે અને જન્મે જેલમાં અને કામ મુક્તિ દેવાના કરે બોલો એ પોતે મથુરાની જેલમાં જન્મે અને શ્રી કૃષ્ણ શરણમ મમા શ્રી કૃષ્ણ શરણમ કરો એટલે આ જીવ જગબંધની જેલમાંથી મુક્ત થઈ જાય સાહેબ નેહડો એટલે ઝૂપડું ગામડું નાનકડો નેહડો એટલે સમજી લેજો નેહ નીતરતો એને નેહડો કહેવાય નેહ એટલે પ્રેમ આવકારો નીતરતો એને નેહડો કહેવાય વિવેક નીતરતો એને નેહડો કહેવાય ઘણા મકાનના નામ હોય આનંદ ભુવન અને ડેલી દાખલ થતા હોલી આડા બે દી હોય ખોડકાઈ ગઈ હોય એટલી જ વાર હોય પ્રગટે એટલી હે ઘણા ઘણા બંગલા બહુ મોટા મનાય છે કાંઈ ન હોય ભાઈ ઘરમાં સડી ભીડ રખડતા હોય અને કા બેઠા બેઠા છોકરા હિંચકાવતા હોય તમે રજા લઈ લ્યો તો હમા થઈ જઈએ બસ આ દંભના પુતળા કહેવાય અને ખણાય તો એવા બોર્ડ મારે કૂતરાથી સાવધાન પોતે હોય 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 એટલે એમ કે છે છે બીજો મારતો હે મોટી મોટી ઝૂપડીએ કીધું જીવન પધારો અહીંયા સાહેબ મેં તમને કીધું દાતાની તત્વ છે એની પાસે એની પાસે સંપત્તિ નથી પૈસા નથી સગવડતા નથી પણ મારો બાપુલીઓ આવ્યો મારો વિહામો આવ્યો મારો ભાઈ આવ્યો મારો પ્રાણ આવ્યો કાઠિયાવાડમાંથી એક બાપા મુંબઈ ગયા ને તો છોકરા કીધું લુગડા બદલાવી નાખો ટ્રેનમાં મેલા થઈ ગયા તો બાપાએ શું કીધું આ મને કોણ ઓળખે જો બોલો એ કે આ કેનો કોણ મને ઓળખે છોકરા માની ગયા વાત સાચી છે પછી જેને ત્યાં જમવા ગયા ને મુંબઈમાં એ ચીપી ચીપીને બોલે સુધરેલા માણા રૂપિયો બહુ હોય ને પછી ચીપી ચીપીને બોલે રોટલી મૂકું બાપા પાપડ મૂકું સંભારો મૂકું બાપા દાળ મૂકું કઢી મૂકું બાપા બાપા કેવું થાળી ને ખાવાનું પાણી મૂકું આ ભેંસના ડોળાજી વાટક્યું તું મૂકું મૂકું હું સોટી પીડ્યો આને પેલા ભરી દે અને પછી આગે આગે ગોરખ રાજાગે હે દિલ નો શું કરો તમે ત્યાં રૂપિયો છે પણ ધાકારી થતો નથી અને પછી ગામડે આવી ગયા પછી છોકરા બાપાને ને કીધું લુગડા અહીં તો બદલાવી નાખો તો કઈ તો બધા ઓળખે બોલો આ ક્યાંય ભણવા નો આવે એ આ ભણવા નો આવે કોઠા ઉજ છે આ ગામડાની હા હમણાં ગામડા બાપાને બાપા મેં પૂછ્યું મેં કીધું બાપા મજામાં મને કે હું મજામાં આપણા ઘરના કઈ ખબર નથી આપણે કેવડી મોટી વાત કરી છે ફોન માણસે હું મજામાં છું મને કે ભીખુદાનભાઈ પણ આ કુટુંબની કાંઈ ખબર નથી આમ કઈની જેવી મજા હોય આપણે શું ખબર પડે પછી મને એક બહુ સરસ વાત કરી મને કે આજે મારા મોટા દીકરાને મેં બોલાવીને કીધું કે હવે હું મરવા પડ્યો છું એટલે હું રદ થયો છું એટલે હું મરવા પડું ને ત્યારે મને નિરાયતે મરવા દે પાણીની ચમચી ખોહીને મને ગોટે ન ચડાવતા અને એમ તો કેતા બાપા ઓળખો તમને બહુ ઓરખ્યા આખી જિંદગી હવે જેને ઓળખવાનો છે આ નો આવે ક્યાંય ભણવા માંગરોળભાઈ મારો પ્રોગ્રામ હતો વિઠલભાઈ ક્યાં બેઠા છે વાવાઝોડું ઉપડેલું સૌરાષ્ટ્રમાં આપણે અને માંગરોળમાં પ્રોગ્રામ હતો ને અમે સ્ટેજ બંધાવતો હતો વાર લાગતી હતી એક ભાઈ મને આવો મારે ઘી ચા પીએ વિકુદાનભાઈ બાજુમાં અમે ઘરે બે વાગ્યા વ્રત બાપા બેઠા હતા બાપાને મેં કીધું મેં કીધું બાપા વાવાઝોડા કેવી નુકસાની કરી દાંતિયું એટલે મેં કીધું બાપા હું વાવાઝોડાનું પૂછ્યું નુકસાની કેવી તા તો ઘૂર લઈ ગયા હો ગરિયો ટક્કર લઈ જાય ઘણા ગામડામાં બીડી ઉપીએ ને પછી એનું ઉધર કેવી થાય તમને ખબર છે થઈ બંધ ગઈ પણ ઊંચી સડી ગઈ હોય છોકરું હા હા એમ બાપા એવા ટક્કર લઈ ગયા હા લઈ ગયા અધર ચડી ગયું ઉધર મેં કીધું આ તો મેં તો ગજબ કરી મેં આને પૂછ્યું હોત હારું તું પણ દાંત કાઢી કાઢીને ગોટો વળી ગયા ને પછી મેં કીધું બાપા વાવાઝોડાનું પૂછ્યું શું શું કામ દાંત કાઢતા તી કે જો હું તમને કહું મેં કીધું તમને વાવાદાડો વાવાઝોડા પૂછ્યું તમે કેમ દાંત મીન્યા કાઢવા અરે મને કે ભીખુદાન બાય દરિયાના વાવાદોડા હું નડતા તા આ ઘર ના બંધ થઈ જાય તો હા આ ઘરમાંથી જે ઉપડે છે ને એને બહુ દખ છે હા હું હોવ

ઓલા દેશ ને ખાતર ખપી ગયા ને આપણે બીડી ખાતર ખપી ગયા ઈ તમને મેં કીધું કે ભણવા હવે એક છેલ્લી વાત કરી પછી હું વંદનામાં વયો જાઉં મારી મારા ફાર્મ ઉપર મારા વાડીએ એક રવા ભાઈ હતા નામ લઈને કહું એક દી મને કે ભીખુદાન ભાઈ તમારે ટાઈમ હોય તો બેહો મેં કીધું બેઠો બોલો હું મને કે ભાઈ અમે જ્યારે જુવાન હતા ને ત્યારે પૂરી પૂરીએ એટલે અમે એને પૂન માનતા હતા ગાયું એને અમે હતા કૂતરાના રોટલા નાખ્યા શેણી નાખી દે એટલે પુન હવે અટાણે વક્તાઓ એટલું બધું બોલે છે કે આમાં શું કરીએ તો પૂન થાય એ જ ભૂલી ગયા મુદો અયોગ્ય મુદો બોલો હે કેવાનો મારો હાથ ગામડાનો માણસ છે એની પાસે સંસ્કૃતિ પડી છે મેં ગામડા રખડ્યા છે નેહડા રખડ્યા છે અને એ નેહડે કીધું જીવન પધારો હે અખિલ બ્રહ્મા માલિક અહીં અમારે ઝૂપડે પધારો સાહેબ અને કવિએ પણ લખ્યું છે કે ઝૂપડીએ કોક દીજા જો એના મહેમાન તો થાજો ઝૂપડીએ કોક તો જાજો એના મહેમાન તો થાજો આશરો એનો હાવ છે નાનો ને આવ જેવડો આવકાર એનો આશરો હાવ નાનો હોય પણ આવકારો આપ જેવડો હોય મારો બાપ આવ્યો મારો વિહામો આવ્યો મારો ભાઈ આવ્યો એ બથમાં લઈને મળે ક્યાંય સંપત્તિની જરૂર નથી મિત્રો માત્ર ને માત્ર પ્રેમ અને લાગણીની જરૂર છે આશરો એનો છે નાનો અને આપ જેવડો અંગ ભલે ભલે એ નાયો નહીં હોય એના રૂબડા મેલાય છે अंग भले नयू जलाये ना दिल जो जो दरियाव जू पड़िए कोक तो जाजो ये नाम है मान तो था जो अने आज मलापति आवता दीनी रेड़ से नहीं क्या रहा एक या आज मलापति आवता दीनी

એમાં દુઃખ સૂણે ત્યાં હે દુઃખ શૂણે ત્યાં તો માથડા દેવા એનું કુડ થાશે કુરબાન ઝૂંપડીએ કોક તો જાજો અરે રે એ ના મે માતો એવી ઝૂંપડી એવો નંદબાવાનો નેહડો અને ભગવાન કૃષ્ણ આવ્યા ને ਵਾਤਾਵਰਣ ਕਿਉਂ થઈ ਗਿਉ ਹੈ ਭੂਮੀ ਨੂੰ ਜਾਪਾ ਰੋਇਨੇ ਪਾਣੀ ਨੂੰ ਮਾਤਾ ਭੂਮੀ ਨੂੰ